chhotaudaipurના નસવાડી કુમાર શાળામાં અભ્યાસ કરતા બે બાળકોને અપહરણ કરી ઉઠાવી જવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. બાળકો અપહરણકર્તાઓના હાથમાંથી છટકીને પ્રાથમિક શાળાએ પહોંચીને શાળાના શિક્ષકને સમગ્ર હકીકત જણાવતા શાળાના આચાર્યએ તાત્કાલિક પોલીસને જાણ કરી હતી. જ્યારે નસવાડીમાં બાળકો ઉઠાવવાની ગેંગ સક્રિય થતા વાલીઓમાં પણ ભયનો માહોલ ફેલાયો છે.
આજ રોજ નસવાડી કુમાર શાળામાં 10:30 વાગે સ્કૂલ ચાલુ થઈ. એના પછી બાળકો જે સ્કૂલમાં આવ્યા એની અંદર એવી ઘટના બની કે ભીલ વિશાલ રાજેશ બાળક રતનપુર ગામેથી આવે છે, તો એ બાળક જકાતનાકા વિસ્તારમાં પાણીની પરબ છે તે પાણી પીતું હતું. એ દરમિયાન કોઈક અજાણ્યા શખ્સો વાન લઈને આવ્યા અને એ વાનમાંથી હાથ કાઢીને બારણું ખોલીને બાળકને ખેંચતા હતા, પણ મગર બાળક સટકી ગયો અને સ્કૂલે આવતો રહ્યો. અને બીજો કિસ્સો પણ એવો પાલસોનનો એક છોકરો છે પ્રિયાંશુ રાઠવા કરીને, એ બાળકને એ જ જકાતનાકાની ચોકડી પર આવતો હતો તો કોઈક બીજી વાન આવીને એને પણ ખેંચતી હતી. આવી ઘટના કુમાર શાળાના બાળકો જોડે થઈ એ ગંભીર બાબત છે અને આ બાબતની સમગ્ર જાણ અમે પોલીસ સ્ટેશનમાં કરી છે. બાળકો જોડે જઈને પોલીસ સ્ટેશન ફરિયાદ નોંધાવી છે અને આવી ઘટના ખરેખર ના થવી જોઈએ અને કદાચ ભવિષ્યની અંદર જો આવી ઘટના બને તો આ બાબતે ખરેખર બાળકોનું જે જીવનું જોખમ કહેવાય આ બાબતે વિચારવું રહ્યું.
નસવાડી ખાતે સૌથી મોટી કુમાર શાળા છે અને આસપાસના નજીકના ગામોમાંથી વિદ્યાર્થીઓ અભ્યાસ માટે આવે છે. આપ તસવીરમાં જોઈ રહ્યા છો, નસવાડી કુમાર શાળા છે. નસવાડી કુમાર શાળામાં બે બાળકોને અપહરણ કરવાની ઘટના સવારમાં બની હતી. જે જકાતનાકા વિસ્તાર છે, પાણીની પરબ પાસે એક બાળકને ઉઠાવી જવાનો પ્રયાસ કર્યો હતો અને નજીકમાં જ બીજી એક જગ્યા છે મેઇન રોડ ઉપર, ત્યાં બાળકને ઉઠાવી જવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. સમગ્ર જાણ શાળાના શિક્ષકને બાળકોએ કરતા શાળાના શિક્ષકે તાત્કાલિક નસવાડી પોલીસ સ્ટેશનમાં અરજી આપી છે. સાથે સાથે આ ગંભીર બાબત છે અને બાળકો ઉઠાવી જનાર ટોળકી માસ્ક પહેરીને આવી હતી અને ફોર વ્હીલર ગાડીમાં આવી હતી. નસવાડીમાં ભયનું મોજું ફેલાવ્યું છે, કેમ કે બાળકોએ પોતાની આપવીતી નસવાડી જે કુમાર શાળાના છે શિક્ષક તેને જણાવી હતી અને જેને લઈને તાત્કાલિક અરજી આપવામાં આવી છે. પોલીસ પગલાં ભરે તેવી માંગ ઉઠી છે. રફીક ધણીવાલા, Nirmana News, Chhotaudaipur.